Vadodara ના ડભોઈમાં APMCની ચૂંટણીનું મતદાન. 811 મતદારો APMCની ચૂંટણીમાં મતદાન કરશે. વહેલી સવારથી જ મતદાતાઓમાં ઉત્સાહ છે. ભાજપે સૌ પ્રથમ વખત મેન્ડેટ આપી ઉમેદવારોને ઉભા રાખ્યા અને છેલ્લા 40 વર્ષથી APMCમાં દિલીપભાઈ પટેલનો દબદબો છે. ચૂંટણીમાં સહકાર અને ખેડૂત હિતરક્ષક પેનલ સામસામે છે. મેડિકલ ઇન્જરીના કારણે દિલીપભાઈ પટેલે ચૂંટણી પ્રચાર નથી કર્યો, તો આવતીકાલે APMC ખાતે મત ગણતરી પણ યોજાનાર છે. તો ડભોઈમાં APMC ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે અને આ મુદ્દે સંવાદદાતા પિન્ટુ જોડાયેલા છે. પિન્ટુ, Vadodara ના ડભોઈમાં APMCની ચૂંટણીનું મતદાન, અપડેટ જણાવશો?
જી, ચોક્કસથી જણાવો. આજે ડભોઈ નગરમાં APMCની વહેલી સવારથી જ મતદારો ચૂંટણી યોજાય છે, જ્યારે વહેલી સવારથી મતદારો મતદાન કરવા માટે આવે છે. પરંતુ મહત્વની વાત એવું છે કે ડભોઈ APMC જે આવેલી છે, છેલ્લા 40 વર્ષથી દિલીપ નાગજીનો દબદબો રહ્યો છે, પરંતુ આ વખતે પહેલી વાર ભાજપે મેન્ડેટ આપ્યો છે. જે APMCના જે લોકો છે, જે સભ્યો છે, તે ભાજપમાં જોડાયા હતા અને ખરાખરીનો જંગ જામ્યો. નગારું અને કુકર વચ્ચે ખરાખરીનો જંગ જામશે.
જે પિન્ટુ, જોડાવા બદલ આભાર આપનો.